નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ અને બીએચએમએસમાં એડમિશન લેવું છે તો એમના માટે વેબસાઇટમાં ગુજરાત રેન્ક છે એની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનું જે મેરિટ લિસ્ટ છે એની સમજૂતી આપવામાં આવી છે. એ સિવાય પણ વેબસાઇટમાં જે જે અપડેટો આપવામાં આવી છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો સૌથી પહેલાં તમે લોકો જોઈ શકો છો કે M C C all India quota U G medical dental extension of first round, એટલે તમે લોકો આમાં જોઈ શકો છો કે એમસીસી દ્વારા છે યુજી મેડિકલ અને ડેન્ટલ માટેનું જે સમયપત્રક છે એને લંબાવવામાં આવ્યું છે. જેવું તમે આની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે પેજ ઓપન થઈ જશે. હવે જેવું આ રીતનું પેજ ઓપન થાય છે એટલે તમે લોકો જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન ફોર રાઉન્ડ વન, તો આ કોના માટે છે? તો કે એમસીસી માટે છે, પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા માટે. તો તમારા લોકોનું રજિસ્ટ્રેશન છે એ એક વાગ્યા સુધી લંબાવવામાં આવે છે, ત્રણ તારીખ સુધી. પછી પેમેન્ટ ફોર રાઉન્ડ વન, તો રાઉન્ડ વનમાં તમારે ભાગ લેવો છે તો એમાં તમારે પેમેન્ટ કરવાનું થશે, તો તમે લોકો ચાર વાગ્યા સુધી કરી શકો છો. Choice filling for round one, તો રાઉન્ડ વનની જે ચોઇસ ફિલિંગ છે એ તમે ક્યાં સુધી કરી શકશો? ત્રણ તારીખ સુધી છે એ રાતના બાર વાગ્યા સુધી કરી શકશો. એના પછી ચોઇસ લોકિંગ છે એ ક્યાંથી ક્યાં સુધી કરી શકશો? તો કે ત્રણ ઓગસ્ટ છે એમાં છથી લઈને બાર વાગ્યા સુધી કરી શકો છો. સીટ અલોટમેન્ટ ક્યારે થશે? ચાર અને પાંચ ઓગસ્ટ, અને તમારું રિઝલ્ટ આવશે છ તારીખે. અને રિપોર્ટિંગ ઓફ રાઉન્ડ વન તો ક્યારે આવશે? સાતથી લઈને અગિયાર ઓગસ્ટ સુધી. આ કોનું હતું? આપણે એમસીસી છે એનું હતું. હવે તમે લોકો જેમ જેમ નીચે જતા જશો એમ એમ તમારે આવતું જશે. જે લોકો પીડબ્લ્યુડી કેટેગરીના છે, એટલે હવે આમાં શું લખ્યું છે એ તમે લોકો જોઈ લ્યો કે જે વ્યક્તિઓ જે પીડબ્લ્યુડી કેટેગરીના છે, દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીને જણાવવાનું કે મેડિકલ બોર્ડ દ્વારા પ્રવેશ માટે લાયક ઠરેલ નથી અથવા તો પીડબ્લ્યુડી કેટેગરીમાં પ્રવેશ માટે લાયક નથી તેવા વિદ્યાર્થીઓ માટે મેડિકલ અપીલ બોર્ડ છે, બીજે મેડિકલ કોલેજ છે, સિવિલ આપણે કેમ્પસ છે ને ત્યાં તમારે હાજર રહેવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તો હાજર રહેવાનો સમય કયો છે? બે આઠ અને ચાર આઠ બે હજાર પચીસ, એટલે કે સવારે નવથી લઈને સવારે દસ કલાક સુધી. ક્લિયર થઈ ગયું આ રીતનું? પછી આમાં જોઈ શકો છો હવે પ્રોવિઝનલ યુજી મેરિટ. હવે તમને કહી દઉં છું, તમારા મેરિટના બે પ્રકાર હોય છે. એક તો તમારે એફએમએલ હશે અને એક તો હશે પીએમએલ. પીએમએલનો મતલબ થાય પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. હવે આના પછી તમારા લોકોનું એફએમએલ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. એ તમારા જો જનરલી તમારો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને ફાઇનલ મેરિટ લિસ્ટમાં મેજર ચેન્જીસ હોતો નથી. ક્લિયર થઈ ગયો? મોટાભાગના લોકોને છે એ રેન્કમાં કંઈ ચેન્જીસ આવતો નથી. હવે આમાં તમે જોઈ શકો છો કે આજ રોજ મેડિકલ પ્રવેશ સમિતિ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું યુજી કોર્સ માટેનું મેરિટ લિસ્ટ નીચે મુજબ જાહેર કરવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ પીડબ્લ્યુડી કેટેગરીમાં અરજી કરેલ છે તેમની અરજીની ચકાસણી ચાલી રહેલ છે, તેથી તેમનું મેરિટ છે એ પણ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.
પછી તમે લોકો જોઈ શકો છો જનરલ મેરિટ લિસ્ટ આપ્યું છે, એસસી મેરિટ લિસ્ટ આપ્યું છે, S T merit list, O B C merit list, E W S merit list, N R I merit list, N R I report આપ્યું છે, એનએચએલનું આખું મેરિટ લિસ્ટ આપ્યું છે, એસએમસીનું આખું આપ્યું છે અને not eligible candidate with list and reason. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો. હવે આમાં તમને શું કહેવામાં આવ્યું છે કે આ મેરિટ લિસ્ટ અંગે કોઈ પણ પ્રકારની તમારે રજૂઆત હોય તો એવા ઉમેદવારે શું કરવાનું છે, એમઈડીએડી એમ ગુજરાત બે હજાર અઢાર at the rate Gmail dot com ઉપર જવાનું છે. ત્યાં યોગ્ય પ્રમાણપત્રોની સ્કેન કોપી સાથે બે આઠ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યા સુધીમાં ઈમેલ કરવાનો છે. તો ઘણા લોકોને ભૂલ રહી જતી હોય, એવું નથી કે ભૂલ નથી રહેતી. તો જે વ્યક્તિઓને ભૂલ રહી ગઈ છે એ વ્યક્તિઓએ ક્યારે, તો કે બે આઠ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યા સુધીમાં ઈમેલ કરવાનો છે. તમારે ક્યાંય રૂબરૂ જવાનું નથી. હવે ફોર્મેટ પર તમને આપી દીધું છે સબ્જેક્ટ મેરિટ ક્વેરી. તમારા માની લો કે કોઈ ડોક્યુમેન્ટમાં ભૂલ હોય અથવા તો તમારા નામમાં કે કંઈક એવી ભૂલ રહી ગઈ હોય મેરિટ લિસ્ટમાં, તો તમારે મેરિટ ક્વેરી લખવાની છે. મેસેજમાં તમારું યુઝર આઈડી અને કેન્ડિડેટનું નામ છે એ તમારે ખાસ લખવાનું રહેશે અને જે ડોક્યુમેન્ટમાં ભૂલ હોય એની તમારે કોપી છે અવશ્ય જોડવાની રહેશે. હવે તમે લોકો જનરલ મેરિટ લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે એની પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોનો ગુજરાત રેન્ક છે એ આવી ગયો છે. હવે ધીમે ધીમે તમારા લોકોનો પહેલો રાઉન્ડ આવશે, બીજો રાઉન્ડ આવશે, ત્રીજો રાઉન્ડ આવશે અને ચોથો રાઉન્ડ આવશે. તો આ સમયગાળા દરમિયાન સૌથી વધુ મહત્ત્વપૂર્ણ છે કોલેજ પસંદગી. હવે જો કોલેજ પસંદગીમાં તમે સહેજ પણ ભૂલ કરી નાખો છો તો કાં તો તમારે વધુ ફી ભરવી પડે અથવા તો તમારે અન્ય કોલેજમાં જવું પડે. તમને સારી કોલેજમાં મળતું હોવા છતાં પણ તમારે અન્ય કોલેજમાં વધુ ફી ભરીને પણ જવું પડે. તો એવું ના થાય તો એમના માટે અમારું જે પેઇડ કાઉન્સેલિંગ છે એમાં પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો. એમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે. કેમ કે તમે એના પેઇડ કાઉન્સેલિંગ વિશે તમે જાણવા માટે કોલ કરો તો ઘણા બધા કોલ આવતા હોય છે, એટલા માટે રિપ્લાય કદાચ આપી પણ ના શકાય. પણ તમારે જો પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો બંને નંબરમાંથી કોઈ પણ એક નંબરમાં તમારો વોટ્સએપમાં માત્ર મેસેજ કરી દેવાનો રહેશે અને સંપૂર્ણ વિગત છે એ મેળવી લેવાની રહેશે. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધીની સંપૂર્ણ અપડેટ છે એ પર્સનલી આપવામાં આવશે. હવે આ તમારી સામે આખું મેરિટ લિસ્ટ છે એ ઓપન થઈ ગયું છે. હવે આ મેરિટ લિસ્ટની અંદર છે જેટલા પણ વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા છે, આમાં તમે પણ જોઈ શકો છો કે છસો ને ઇઠ્ઠોતેર પાનાની ટોટલ પીડીએફ છે. હવે એમાં જેટલા પણ વ્યક્તિઓએ ફોર્મ ભર્યા છે એ તમામ વ્યક્તિઓના નામ હશે, તમામ કેટેગરીના વ્યક્તિઓના પણ નામ હશે. ક્લિયર થઈ ગયું? તમે માની લો કે ઓબીસી કેટેગરીમાં આવો છો, એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો, તે તમામે તમામ કેટેગરી છે એ તમામના નામ છે આની અંદર અવેલેબલ હશે જનરલ મેરિટ લિસ્ટની અંદર. ક્લિયર થઈ ગયું? હવે એમાં કઈ કઈ બાબતો છે એમાં તમે જોઈ શકો છો. તો પહેલાં તમારે યુઝર આઈડી આપ્યું છે, પછી નીટનો રોલ નંબર આપ્યો છે, તમારો આ જનરલ મેરિટ, આ જનરલ મેરિટ છે એ જ ગુજરાત રેન્ક. ક્લિયર થઈ ગયું? એ તમારું કેટલામું છે એ આપ્યું છે. પછી કેટેગરી રેન્ક આપ્યો છે, ઓલ ઇન્ડિયા રેન્ક કેટલામું છે, નીટનો સ્કોર કેટલો છે, નીટના પર્સન્ટાઇલ કેટલા છે, નામ શું છે અને રિમાર્ક શું છે. હવે રિમાર્ક વિશે છે એ હું અલગથી એક ડિટેલમાં વીડિયો બનાવીશ. ક્લિયર થઈ ગયું? તો આ જનરલ મેરિટની અંદર જેટલા પણ વ્યક્તિએ ફોર્મ ભર્યું હશે એ તમામે તમામના નામ આવી ગયા હશે.
આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. પછી માની લો કે તમારે ઇન્ડિવિજ્યુઅલ જોવું છે તમારા કેટેગરીમાં, માની લો કે તમે એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો, ઓબીસી કેટેગરીમાં આવો છો, તો તમારે ઓબીસી મેરિટ લિસ્ટ છે એમાં તમારે જવાનું. એટલે એમાં સ્પેસિફિક જેટલા વ્યક્તિઓ ઓબીસી ફોર્મ ભર્યું હશે એ વ્યક્તિઓ દેખાડશે. માની લો કે આપણે એસસી મેરિટ લિસ્ટ છે તેની ઉપર ક્લિક કરીએ છીએ તો તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થઈ છે. હવે એમાં પણ તમે લોકો જોઈ શકો છો કે એમાં પણ ઇઠ્ઠોતેર પાનાની છે એ પીડીએફ તમારી પાસે અવેલેબલ છે. તો કેટલા વ્યક્તિઓએ ફોર્મ ભર્યા છે એસસી કેટેગરીમાં? તો કે ભાઈ અઠ્યાવીસો ને ત્રણ છે એટલા વ્યક્તિઓએ ફોર્મ ભરેલા છે. ક્લિયર થઈ ગયું? તો આ પણ તમે લોકો છે એ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે એનઆરઆઈ મેરિટ પણ જોઈ શકો છો. પછી એનએચએલ લોકલ કોટા, પછી not eligible candidate with list, કે ભાઈ ઘણા બધા વ્યક્તિઓ છે એ ફોર્મ ભરવા છતાં પણ એલિજિબલ શા માટે નથી, તો એમનું પણ આખે આખું લિસ્ટ છે આમાં આપવામાં આવ્યું છે. એવું હશે તો આના ઉપર સેપરેટ છે એક વીડિયો બનાવી દઈશ. અને મોટાભાગના લોકોએ છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના કરાવેલા હોય એટલે એમનું નામ છે એ ડીક્યુ એટલે કે ડિસ્કોલિફાઈ છે એમાં આવી જતું હોય. એના પછીને હવે આપણે અપડેટ જોઈએ છીએ કે નમો મેડિકલ કોલેજ છે તો સિલવાસા દ્વારા તારીખ સાત સાત બે હજાર પચીસના લખાયેલ પત્ર મુજબ ગુજરાત કોટા હેઠળની આઠ એમબીબીએસ બેઠકો છે એ શૈક્ષણિક બે હજાર પચીસ અને છવ્વીસથી બંધ કરવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? આથી એટલે તમારો છે આઠ જ સીટ હતી એમાં એ પણ બંધ કરી દેવામાં આવી છે. એટલે શું કહેવામાં આવ્યું છે કે હાથી દમણ દીવ તથા દાદરાનગર હવેલીના એવા વિદ્યાર્થીઓ કે જેમણે દસ અને બાર ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાંથી પાસ કર્યું છે અને ગુજરાત રાજ્યનું ડોમિસાઇલ છે, તો તેઓ કોઈપણ કોર્સમાં પ્રવેશ માટે છે એ પાત્ર નથી. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે એ તમે ખાસ જોઈ લેજો. અને બીજી વસ્તુ એ છે કે એનઆઈઓએસ બોર્ડમાંથી પાસ કરેલ અંડરટેકિંગ અનુસાર અસલ માર્કશીટ રજૂ ન કરનાર વિદ્યાર્થીઓ હાલ not eligible લિસ્ટમાં સામેલ છે. જો તે વ્યક્તિઓ એક આઠ બે હજાર પચીસ બપોરે ચાર સુધીમાં અસલ માર્કશીટ નીચે સરનામે રજૂ કરશે તો એલિજિબલ કેન્ડિડેટમાં એમનો સમાવેશ કરવામાં આવશે. તો ક્લિયર થઈ ગયું? તો આ એડ્રેસ ઉપર તમારે જવાનું છે. ક્લિયર થઈ ગયું? તો એટલી વેબસાઇટની અપડેટ હતી એ આપવાની હતી. હવે ડિટેલમાં છે સંપૂર્ણ વીડિયો છે હું બનાવીશ, રિમાર્ક્સ વિશે છે કે અન્ય ક્વેરી છે, એક્સપેક્ટેડ કટ ઓફ શું રહેશે એ સંપૂર્ણ એનાલિસિસવાળો વીડિયો છે આ ચેનલમાં આવશે. એટલે જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય અથવા તો વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય વહેલી તકે અમારી સાથે જોડાઈ શકે છે.